ખમણ છે. જો જો કેવડું કામ કરે જો. શું કેવું આવી ગઈ છે જો. ચા પી લઈએ. ગાઈસ, કેમ છે? મજામાં મજામાં છે? આપણે પણ મજામાં છે ને. આપણે જો સવારે ઉઠીને જઈએ હવે કાયમે માવા લઈ લઈએ પછી ભાગ્ય. હાલો ભાગ્ય આપણે માવા દે. હાલો માવા લઈને ભાગી ગયા. તમને પાછો મળે. આપણે પાર્કિંગમાં મૂકી દીધો ગાડી. આ પાર્કિંગ છે. લઈ લીધું ટિફિન. પડી આવે કામે. હાલો કારખાનું છે ખોડિયારનું મંદિર. જો ખોડિયારનું પાસપોર્ટ આવી ગયો આપણો ફોટો. ફોટો આવે જરૂરી છે, ફોટો આવવો જોઈએ. રાજા સાહેબ મેં કીધું બે સંપલા આવે. આવી જાય કારખાનાની અંદર. આ કારખાનું છે, કારખાનાની અંદર આપણે આવી ગયા કારખાનામાં. તો મશીનો ચાલુ જો આવ્યો. સીતારામ.
સીતારામ.
તો ભલે ઓલા તો વર્તો તમે. આ કારખાનું છે. બધા જો કેવડું કામ કરે જો. શું કેવું કા જો મોબાઈલ જોયા કરે ને કામ કર્યા કરે ને વાહ વાહ કરે. હા જો બધા બેઠો. કારખાનું છે, આમાં ટેબલ વાળા છે. આ બધા જો અહીંયા કામ જ કરે.
મામા
કોણ જોવે? હાલો ગામમાં મંડિયા ઘડીક કામ પતે વેલા હેર. આગળ સા આવી ગઈ છે જો. ચા પી લઈએ. એટલે સાનો બહુ મોડું કર્યું. એટલે સાનો ત્યાં બહુ મોડું કર્યું. હાલો ચા પી લઈએ. હાલો હવે જમી લઈએ. જો જમવા બેઠા, જમી લઈએ હવે થોડોક. હાલો ડબરા ખોલે બધા. શું છે?
હા, જો ખાય. હાલો, જમી લેવું?
ટિફિન ક્યાં છે?
હા, એ નથી. હા, ટિફિન વિનાની વાત છે. હાલો તો જમી લઈએ, બીજું શું હવે. એમાં જો કેટલી વસ્તુ છે, જો ખમણ છે, જો છે ને, છાશ છે.
બધાનો લે.
હા, બધાને તો લીધું.
ઓલી બાજુ તો લે.
ના, નથી લેવું. હાલો ખાઈ લઈએ. હા, કામકાજ ચાલુ છે, આપણે જમી લીધું. જો કેટલું કામ બની ગયું, જો. કઈ ખબર નથી. હા, એટલા હીરા બનાવે ને કોઈનું કામ જ નહીં. 500 હીરા મથાળા મારી દે આ. એ ખાલી 2 દીમાં. હા બરાબર. આમાં કામકાજ ચાલુ છે, અહીંયા કામે જ આવવું પડે એમ છે. હવે આ છે આપણું, તમ તાર રાખ્યું. હાલો, હોઈ જાય ઘડે. હાલો, હેરાન ખૂટે કારખાનું પૂરું.
રખડે એમ આ લે લે.
હેરાન ખૂટે આવડા. હાલો, અત્યારે 7 વાગ્યા, 7 વાગે હેરાન ખૂટે. જો કારખાનું બંધ થઈ ગયું, હવે 8 વાગે હેરાન ખૂટે.
જોયા ભાઈ, હીરા ઘણા હો.
હાલો હાલો, બાકી હવે આપણે કારખાને પૂગી ગયા.
છે ફૂલ.
અહીંયા જોવો, દુકાને ને દુકાને છે, પૂગી ગયા. હાલો, વિડીયો હવે એન્ડ કરું. સારો લાગે શેર સબસ્ક્રાઈબ કરી દો તો ભૂલતા નહીં. બાય.